પર ફિનિશ કર્યું છે. મુંબઈ ઇન્ડિયન્સને ચાન્સ હતો કે તે પ્લે ઓફમાં ટોપ પર જાય અને ક્વોલિફાયર 1 રમવાનો મોકો મળે, પણ મુંબઈ ઇન્ડિયન્સ તેમાં ફેલ થઈ ગયું છે. દરરોજ આવું જ થાય છે, લાઇટ જતું રહે છે. એ ત્રીજો સળંગ ચોથો દિવસ છે. 10, 10:30, 11 વાગે એટલે લાઇટ જતું રહે. મુંબઈ ઇન્ડિયન્સની હાર થઈ ગઈ છે. મુંબઈ ઇન્ડિયન્સ બહાર ફેંકાઈ જશે. મુંબઈ ઇન્ડિયન્સ આજે બેટિંગ હોય બોલિંગ હોય બંનેમાં બહુ દબાણમાં આવે એવું લાગ્યું. જો વાત કરીએ બેટિંગમાં રિયાન રિકેલ્ટન બહુ સ્લો, 20 20માં 27, 150નું સ્ટ્રાઇક રેટ પણ નહીં, ફેલ થઈ ગયો. રોહિત શર્માનું બહુ સ્લો બેટિંગ, પછી તિલક વર્મા ફેલ, બે ફિફ્ટી સિવાય કશું જ નથી. સૂર્યકુમાર યાદવ 40 બોલમાં 57 રન. જે તિલક વર્માનો એ 150નું સ્ટ્રાઇક રેટ પણ હોત ને આજે મુંબઈ 200 રન અને છેલ્લી ત્રણ ઓવર, 18મી ઓવરમાં ફક્ત 3 રન આવ્યા અને છેલ્લી ઓવરમાં ફક્ત 3 રન આવ્યા સૂર્યકુમાર યાદવ હોવા છતાં. અને આજે પંજાબે સારી એવી ફિલ્ડિંગ કરી, ફિલ્ડિંગ પણ બહુ જ ખરાબ. તિલક વર્માએ ચોક્કો જવા દીધો. ફિલ્ડિંગમાં જે મુંબઈ ઇન્ડિયન્સ જ્યારે ચેમ્પિયન બન્યો ત્યારે આમ દબાઈને તમને જો એક વિકેટ પડી તમને ઊભા જ ના થવા, બહુ જ ખરાબ આજે મુંબઈ ઇન્ડિયન્સ. તેથી પ્લે ઓફમાં હવે મુંબઈ ઇન્ડિયન્સ એલિમિનેટર રમશે 30 તારીખે. હવે કાલની rcb અને એલએસજી વચ્ચેની મેચમાં જો rcb જીતી ગયું તો rcb અને પંજાબ વચ્ચે ક્વોલિફાય રમશે અને જો એલએસજી જીતી ગયું તો ગુજરાત ટાઇટન્સ આવાદે અને પંજાબ કિંગ્સ વચ્ચે ક્વોલિફાયર રમાશે. મુંબઈ બેટિંગ, કારણ કે સૂર્યકુમાર યાદવ રિયા વિકેટ જતો રહેશે, will jack જતો રહેશે, જેથી હું જોની બેસ્ટો આવશે અને તો તિલક વર્માને ત્રીજા નંબર પર રમાડવામાં આવે, ચોથા નંબર પર સૂર્યકુમાર યાદવ બેટિંગ કરવા આવે, પાંચમા નંબર પર હાર્દિક પંડ્યા, છઠ્ઠા પર મંદિર. જો તમને વિડીયો સારા લાગતો હોય Sports Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. ડેલી આવતા અત્યાર વાગે 11, 10, 10:30, 11 વાગે એટલે લાઈટ જતું જ રહે ડેલી. અચ્છા, 3-4 દિવસથી તો મુંબઈ હારી ગયું. મુંબઈ 6-5 વખતનું ચેમ્પિયન છે, પણ આજે એવી મેન્ટાલિટી દેખાય જ નહીં. બેટિંગમાં જો વાત કરવામાં આવે તો કોઈએ પણ સારા એવા સ્ટ્રાઇક રેટથી રમવાનો પ્રયત્ન કર્યો. ખાલી નમન ધીર અને will jacks સિવાય બાકી બધા અને હાર્દિક પંડ્યા, બાકી બધા બોલ ટુ બોલ જ રમ્યા. જો તમને વિડીયો સારો લાગતો તો સ્પોર્ટ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હવે મુંબઈ રમશે એલિમિનેટર. હવે કાલને rcb અને એલએસજી વચ્ચેની મેચમાં ફાઇનલ થઈ જશે. ક્વોલિફાયર 1 કોણ રમશે અને એલિમિનેટર કોણ રમશે? જો કાલે એલએસજી જીતી ગયું તો ગુજરાત અને પંજાબ વર્સે ક્વોલિફાયર રમશે અને rcb અને મુંબઈ ઇન્ડિયન વચ્ચે રમાશે. આ વખતે મુંબઈના ચાન્સ બહુ ઓછા છે. પંજાબ અથવા rcb ગમે તે બંને ટીમો ફર્સ્ટ ટાઈમ ચેમ્પિયન બની શકે છે. ચાન્સીસ વધારે છે, કારણ કે ગુજરાત ટાઇટન્સ માટે જોસ બટલર જતો રહેશે,
Kagiso.
Mumbai real cricket જતો રહ્યો અને will jacks જતો રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક. એ બધું.